15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર 2-3 ઉપર Western Railway Passenger and Pass Holder Welfare Association તરફથી ગરમીથી રાહત મળે એ માટે પેસેન્જરોને બાફલાનું 700 ગ્લાસનું વેચાણ કરવામાં આવ્યું હતું. આનાથી સમજો પેસેન્જરોને થોડી રાહત મળશે, ઠંડક મળશે. અમારો આ સેવાનું કામ છે.
આજે ભરૂચ રેલવે સ્ટેશન ઉપર કન્ડક્શન ફંડ દ્વારા આજે સુવિધા રાખી છે. જે યાત્રી છે, મુસાફરો છે, આ બેસમાર ગરમીની અંદર અમે ભરૂચ રેલવે સ્ટેશનના બધા કર્મચારી મળીને, અમે રેલવેના અધિકારીઓ મળીને આ જે મુસાફર છે એમની સેવા કરી છે અને લીંબુ પાણી જેવી અમે વ્યવસ્થા રાખી છે કે યાત્રીઓને અંદર ગરમીના માધ્યમથી ચક્કર ના આવે એવી રીતે અમે આજે 1 નંબર, 2 નંબર અને 3 નંબર પ્લેટફોર્મ પર અમે આ સેવાનું કામ કરીએ છીએ, જેથી પબ્લિકને રાહત મળે અને આ ગરમીના મોસમમાં અમારા ભરૂચ સ્ટેશનમાં આ સુવિધા મળી એનો લાભ બધા લે.
આ કાર્યમાં આરપીએફ, ગૃહરક્ષક દળ, રેલવેના કર્મચારીઓ તરફથી ખૂબ સહકાર આપવામાં આવ્યો હતો.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.